સારંગપુર ધામ એ ભારતના ગુજરાતના બોટાદ જિલ્લામાં આવેલું એક અગ્રણી તીર્થસ્થાન છે. તે શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર માટે પ્રસિદ્ધ છે, જે ભગવાન હનુમાનને સમર્પિત છે અને ભક્તો ખાસ કરીને દુઃખો અને મુશ્કેલીઓમાંથી મુક્તિ મેળવવા માંગતા લોકો માટે ખૂબ જ ધાર્મિક મહત્વ ધરાવે છે. અહીં સારંગપુર ધામની વિગતવાર ઝાંખી છે. ઐતિહાસિક પૃષ્ઠભૂમિ. સારંગપુર ધામનો ઘણી સદીઓ જૂનો સમૃદ્ધ ઇતિહાસ છે. શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિરની સ્થાપના સદગુરુ ગોપાલનંદ સ્વામી દ્વારા કરવામાં આવી હતી, જે સ્વામિનારાયણ સંપ્રદાયના સ્થાપક ભગવાન સ્વામિનારાયણના અગ્રણી સંત અને શિષ્ય હતા. ગોપાલનંદ સ્વામીએ મંદિર પરિસરમાં ભગવાન હનુમાનની મૂર્તિ સ્થાપિત કરી હતી, જે ભક્તોના દુઃખને દૂર કરવા માટે દૈવી શક્તિઓ ધરાવે છે તેવું માનવામાં આવે છે. ધાર્મિક મહત્વ. સારંગપુર ધામમાં પૂજાતા મુખ્ય દેવતા ભગવાન હનુમાન છે, જે શ્રી કષ્ટભંજન હનુમાનજી તરીકે ઓળખાય છે, જેનો અનુવાદ દુઃખ અને મુશ્કેલીઓનો નાશ કરનાર થાય છે. ભારતભરમાંથી ભક્તો ભગવાન હનુમાનના આશીર્વાદ મેળવવા માટે મંદિરની મુલાકાત લે છે અને તેમની સમસ્યાઓ અને મુશ્કેલીઓનો નિરાકરણ માટે પ્રાર્થના કરે છે. એવું માનવામાં આવે છે કે સારંગપુર ધામમાં નિષ્ઠાવાન ભક્તિ અને પૂજા કરવાથી શારીરિક બીમારીઓ, માનસિક તકલીફો અને આધ્યાત્મિક અવરોધોમાંથી મુક્તિ મળે છે. મંદિરનું સ્થાપત્ય. શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર એક સ્થાપત્ય અજાયબી છે, જે તેની જટિલ કોતરણી, ગતિશીલ ચિત્રો અને જાજરમાન ગુંબજ દ્વારા વર્ગીકૃત થયેલ છે. મંદિર સંકુલમાં ભગવાન રામ, દેવી સીતા અને ભગવાન લક્ષ્મણ સહિત વિવિધ હિન્દુ દેવતાઓને સમર્પિત અન્ય મંદિરો સાથે ભગવાન હનુમાનના મુખ્ય મંદિરનો સમાવેશ થાય છે. ગર્ભગૃહમાં ભગવાન હનુમાનની પવિત્ર મૂર્તિ છે, જે રંગબેરંગી પોશાક અને આભૂષણોથી સુશોભિત છે. દૈનિક ધાર્મિક વિધિઓ અને અર્પણો. સારંગપુર ધામની મુલાકાત લેતા ભક્તો અને ભગવાન હનુમાનના આશીર્વાદ મેળવવા માટે વિવિધ ધાર્મિક વિધિઓ અને અર્પણોમાં ભાગ લે છે. મંદિર પરિસરમાં દરરોજ વિશેષ પ્રાર્થના, આરતી અને ભજન કરવામાં આવે છે, જે ભક્તિ અને આદરથી ભરપૂર આધ્યાત્મિક વાતાવરણ બનાવે છે. ભક્તિ અને કૃતજ્ઞતાના સંકેત તરીકે દેવતાને ફૂલો, માળા, નાળિયેર, મીઠાઈઓ અને ફળો જેવા અર્પણો કરવામાં આવે છે.
આધ્યાત્મિક વ્યવહાર અને માન્યતાઓ. સાળંગપુર ધામ દૈવી હસ્તક્ષેપ અને આશીર્વાદ મેળવવાના હેતુથી આધ્યાત્મિક પ્રથાઓ અને માન્યતાઓ સાથેના જોડાણ માટે જાણીતું છે. ઘણા ભક્તો વ્રત કરે છે અને હનુમાન ચાલીસા અને રામાયણના સુંદરકાંડ જેવા પવિત્ર ગ્રંથોનું પારાયણ કરે છે. એવું માનવામાં આવે છે કે નિષ્ઠાવાન ભક્તિ અને આધ્યાત્મિક પ્રથાઓનું પાલન ભગવાન હનુમાનની કૃપાને ઉત્તેજિત કરી શકે છે અને દુઃખોને દૂર કરી શકે છે. તહેવારો અને ઉજવણીઓ. સાળંગપુર ધામ ખાતેનું મંદિર વિવિધ હિન્દુ તહેવારો ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવે છે. હનુમાન જયંતિ, ભગવાન હનુમાનનો જન્મદિવસ, વિશેષ પ્રાર્થના, શોભાયાત્રા અને ભજન સાથે ઉજવવામાં આવે છે. અન્ય તહેવારો જેમ કે દિવાળી, નવરાત્રિ અને રામનવમી પણ ભક્તિ અને આનંદ સાથે મનાવવામાં આવે છે, જે ભક્તોના મોટા મેળાવડાને આકર્ષે છે. સેવા પ્રવૃત્તિઓ અને સખાવતી પહેલ. સાળંગપુર ધામ સમુદાયની સેવા કરવા અને સામાજિક કલ્યાણને પ્રોત્સાહન આપવાના હેતુથી વિવિધ સેવા પ્રવૃત્તિઓ અને સખાવતી પહેલ સાથે સંકળાયેલું છે. મંદિર યાત્રાળુઓ માટે આવાસ, ભોજન અને તબીબી સહાય જેવી સુવિધાઓ પૂરી પાડે છે. વધુમાં, તે આસપાસના વિસ્તારોમાં શૈક્ષણિક કાર્યક્રમો, આરોગ્ય સંભાળ સેવાઓ અને પર્યાવરણીય સંરક્ષણના પ્રયત્નોને સમર્થન આપે છે. અગ્રણી સંતો અને આધ્યાત્મિક આગેવાનો. સાળંગપુર ધામ અસંખ્ય સંતો, આધ્યાત્મિક આગેવાનો અને ભક્તોની હાજરીથી પ્રભાવિત છે, જેમણે તેના આધ્યાત્મિક વારસામાં યોગદાન આપ્યું છે. મંદિરના સ્થાપક સદગુરુ ગોપાલનંદ સ્વામી તેમની માનવતા પ્રત્યેની નિસ્વાર્થ સેવા માટે આદરણીય છે. સાળંગપુર ધામ સાથે સંકળાયેલા અન્ય સંતોમાં ભગવાન સ્વામિનારાયણના ભક્તો અને સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયીઓનો સમાવેશ થાય છે. ટૂંકમાં, સાળંગપુર ધામ એ એક પવિત્ર યાત્રાધામ છે, જે ભગવાન હનુમાન સાથેના જોડાણ અને ભક્તોના દુઃખ દૂર કરવા તેની ભૂમિકા માટે આદરણીય છે. તેના સમૃદ્ધ ઇતિહાસ, ગતિશીલ પરંપરાઓ અને આધ્યાત્મિક વાતાવરણ સાથે સાળંગપુર ધામ યાત્રાળુઓ અને મુલાકાતીઓમાં સમાન રીતે શ્રદ્ધા, ભક્તિ અને આદરને પ્રેરિત કરે છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય કષ્ટભંજન દેવ.